Good morning, good morning. હું દોડું છું યુવાનોને જોવા, હું દોડું છું યુવાનોને દોડતા જોવા, હું દોડું છું યુવાનોને દોડતા જોવા. હું લખું છું પુસ્તકો યુવાનોને પ્રેરણા આપવા, હું લખું છું પુસ્તકો યુવાનોને પ્રેરણા આપવા. હું યુટ્યુબ વિડીયો બનાવું છું યુવાનોને ખીલવવા. હું જીવું છું યુવાનોને જીવતા જોવા, હું જીવું છું યુવાનોને જીવતા જોવા. ડાયસ ઉપર ઉપસ્થિત મેડમ, પ્રિન્સિપાલ મેડમ અને અન્ય મિત્રો, સૌને વંદન. આજે આ સુંદર બાગમાં ખીલેલા પુષ્પો ને જોઈને આનંદ થાય છે. ખીલેલા છો ને બધા તમે? હા, જોરદાર. એટલે એક શરૂઆત આપણે કરીશું, એક વાત ટૂચકાથી હું વાત કરીશ કે માણસ જ્યારે ઈગો હોય છે, ઈગો, ઈગોના સંદર્ભમાં આપણા ગીતા મંદિર એસટી સ્ટેશન ઉપર એક ફોરેનિયર આવ્યો, અંગ્રેજ માણસ, અને એને ઈગો હતો કે ઇન્ડિયામાં બધી વસ્તુ બરાબર મળતી નહીં હોય, નાની હશે અથવા તો બરાબર નહીં હોય. તે ફ્રૂટના દુકાન ઉપર ગયો, શોપ પર ગયો અને ફ્રૂટની શોપ ઉપર જઈને એણે કહ્યું કે તમારા ગાવા, શો મી your guava, તમારા જામફળ બતાવો. એટલે ઇન્ડિયાનું જામફળ કેવડું હોય મિત્રો? આટલો. એટલે પેલો ફોરેનિયરે ગ્વાવા જોઈને કીધું, તમારા ઇન્ડિયામાં આવલા આવલા ગ્વાવા, અમારે તો આવલા આવલા. Please show me your banana. આપણું બનાના કેવડું હોય? આટલું. તમારા ઇન્ડિયામાં આવલા આવલા બનાના, અમારે તો આવલા આવલા banana. Please show me your apple. પેલો અંગ્રેજ આપણા ગુજરાતીને કહે છે, please show me your apple. આપણું એપલ આવડું હોય, કદાચ વધારે વધારે ખાતર કરેલું હોય, ફર્ટિલાઇઝર હોય તો આવડું હોય. તમારા ઇન્ડિયામાં આવલા આવલા, અમારે તો આવલા આવલા એપલ. આપણો ગુજરાતી બગડ્યો બરાબર, દેશી ગુજરાતી હોય ને, આપણે બધા દેશી જ છીએ. તો પેલો ગુજરાતી બગડ્યો, આવા આને પાઠ ભણાવવો પડશે. પેલો બોલ્યો, please show me your grapes, તમારી દ્રાક્ષ બતાવો. આપણો ભાઈ બગડ્યો તો બરાબર, મોટું તરબૂચ લઈ આવો, this is our grapes. પેલો વિચારમાં પડી ગયો, એણે કહ્યું કે તમારા ઇન્ડિયામાં આવલી આવલી ગ્રેપ્સ, અમારે તો આવલી આવલી ગ્રેપ્સ. ભાગી ગયો. તો મિત્રો અહીંયા છે, કોઈક જ્યારે ઈગો હોય ને ઈગો વાળાને જવાબ કેવી રીતે આપવા એની વાત છે. અહીંયા મારા મિત્ર, પરમ મિત્ર એવા પેન્ટિયા મિત્ર, પેન્ટિયા એટલે ખબર છે, અમે પેન્ટ પહેરતા થયા પછી મિત્રો બન્યા, લંગોટિયા નહીં પણ પેન્ટિયા મિત્ર એવા ડોક્ટર વિનોદભાઈ નાયક સાહેબને હું વંદન કરું છું. એમના થકી અહીંયા આવ્યા. મેડમે પણ અમને ખૂબ સરસ સ્વાગત કર્યું. એટલે સૌ મિત્રોને સૌ સૌ પુષ્પોને વંદન. તમે ખીલેલા પુષ્પો જોઈને અમે પણ ખીલી જઈએ છીએ. અહીંયા સામે બાગબાન બેઠા છે, ઉપર પણ બાગબાન બેઠા છે, આ બધાને જોઈને ખીલી. મિત્રો, હું વાત કરવા આવ્યો છું લાઇબ્રેરી એન્ડ ઇન્ફોર્મેશન સાયન્સ, ગ્રંથાલય અને માહિતી વિજ્ઞાન વિભાગ, ગુજરાત વિદ્યાપીઠ, અમદાવાદ. તમે નોટ કરી લેજો, M L I S C, Master of Library and Information Science. અત્યારે હાલ તેરમી માર્ચથી એના એડમિશન ચાલુ થઈ ગયા છે અને ગુજરાત વિદ્યા W W dot Gujarat Vidyapith dot ઓઆરજીની website ખોલશો એટલે એની અંદર તમે M L I S C, Master of Library and Information Science ના ફોર્મ ભરી શકશો. ફી પણ એની નોર્મલ છે. તમે એમાં કરશો તો પેલી ઓપોર્ચ્યુનિટી બતાવીશ તમને. એની અંદર તમે સુપર ક્લાસ વન ઓફિસર બની શકો છો, લાઇબ્રેરી ડિપાર્ટમેન્ટના ડાયરેક્ટર, સ્ટેટ librarian, સુપ્રીમ કોર્ટના ક્લાસ વન અધિકારી તરીકે librarian બની શકો છો તમે. હાઈકોર્ટના librarian એ પણ સુપર ક્લાસ વનની પોસ્ટ છે. એ સિવાય તમે સંસદ, જુદા જુદા પ્રકારની કોર્ટ, કોલેજ લાઇબ્રેરી, કોલેજમાં ડિપાર્ટમેન્ટ હોય, ફોર એક્ઝામ્પલ યુનિવર્સિટીમાં ડિપાર્ટમેન્ટ હોય, ગુજરાત યુનિવર્સિટીમાં, ગુજરાત વિદ્યાપીઠમાં લાઇબ્રેરી સાયન્સ ડિપાર્ટમેન્ટ, ત્યાં તમે પ્રોફેસર બની શકો છો. એ સિવાય પણ પ્રાઇવેટ સેક્ટરમાં તમે સારી એવી સ્માર્ટ સેલરી સાથે પગાર મેળવી શકો છો. મિત્રો, મારો એક સ્ટુડન્ટ રાધેશ્યામ અહીંયા ગુજરાત વિદ્યાપીઠનો, અત્યારે હાલ એનું માસિક પેકેજ છે ત્રણ લાખ ચાલીસ હજાર. અમારા વિદ્યાર્થીઓને, બે વિદ્યાર્થીઓને હમણાં લઈ ગયા, ફ્રેશર વિદ્યાર્થીનો, એ બે વિદ્યાર્થીનું પેકેજ છે પચાસ પચાસ હજાર. ગયા વર્ષે વિદ્યાર્થીઓ બહાર પડ્યા. એટલે આપ આવો, લાઇબ્રેરી સાયન્સ કરો અને તમારી કારકિર્દી બનાવો. એ સિવાય પણ તમે તમારી કોલેજની અંદર librarian બની શકો છો અને લાઇબ્રેરિયનની જે સમકક્ષતા છે, એની જે એબિલિટી છે, એ પ્રોફેસરના ઇક્વલ છે. તમે જેમ જેમ સિનિયર થશો એમ એમ તમે પ્રોફેસર અથવા તો પ્રિન્સિપાલની કક્ષાએ પહોંચી જશો લાઇબ્રેરિયનમાં ગયા પછી. મિત્રો, ક્યારેક આપણે પોતાની જાતનું અંડર એસ્ટિમેટ ન કરવું. એક પ્રોફેસર એક ટ્રેનમાં બેઠા, ખેડ બ્રહ્મા નાના અંબાજીથી ટ્રેન આવતી હતી, વચ્ચે મહાદેવપુરા સ્ટેશન આવ્યું, ત્યાંથી એક પ્રોફેસર ચડ્યા. આ પ્રોફેસરનો ઈગો તમે જુઓ, ઈગોની વાત છે અહીંયા. ત્યાં ટ્રેનમાં એક આગળથી દાદા આવતા હશે બેઠેલા, દાદા બહુ ઓછું ભણેલા. પ્રોફેસરને અમદાવાદ આવવાનું, તો પ્રોફેસર નવરા પડી ગયા ટ્રેનમાં, કરીશ શું? દાદાને જોયા, દાદા આપણે કંઈક વાતો કરીએ. દાદા કે સાહેબ, તમારી સાથે હું શું વાત કરું, તો અભણ માણસ છું, તમે તો પ્રોફેસર બહુ ભણેલા. કે ના દાદા, આપણે કંઈક રમત રમીએ. મિત્રો, સમજજો, આ રમત જે છે દાદાની, તમને હસવાની પણ મજા આવશે અને સમજવાની પણ મજા આવશે. તો દાદાએ કહ્યું કે સાહેબ, હું તમારી સાથે શું રમત રમું? પણ પ્રોફેસરે બળજબરી કહી, નહીં દાદા, આપણે કંઈક રમત રમીએ, ટ્રેનમાં જ બેઠા બેઠા પ્રશ્નો પૂછવાની રમત રમીએ. તો દાદા કે ચલો સાહેબ. પણ પ્રોફેસરે એક પાછો બીજો પ્રશ્ન કર્યો કે જો આપણે એક જણ હારી જાય તો પાંચસો આપવાના, હું હારું તો તમને પાંચસો આપીશ, તમે હારશો તો હું પાંચસો આપીશ. દાદાએ પણ એમાં કીધું કે નહીં સાહેબ, તમે તો ભણેલા છો, તમે તો જીતી જ જશો, પણ જો તમે હારો તો મને હજાર રૂપિયા આપવાના અને હું હારીશ તો તમને પાંચસો. પ્રોફેસરને એમાંય ઈગો હતો. પ્રોફેસર કે કંઈ વાંધો નહીં દાદા, હું હારીશ તો તમને પાંચસો આપીશ અને તમે હારશો તો મને પાંચસો આપવાના. સોરી, એટલે પ્રોફેસર હારશે તો એને હજાર આપવાના અને દાદા હારશે તો પાંચસો આપશે. પ્રોફેસરે કહ્યું પૂછો દાદા પ્રશ્ન. દાદા કે ના, તમે સાહેબ પૂછો. બેની ટસમસ ચાલી તો દાદાએ કહ્યું કે નહીં સાહેબ તમે પૂછો. એટલે પ્રોફેસર કે નહીં દાદા તમે પૂછો. દાદાએ પ્રશ્ન પૂછ્યો કે સાહેબ એવું એક વ્હીલ વાળું કયું વાહન છે? સમજજો મિત્રો, બરાબર, એક વ્હીલ વાળું કયું વાહન છે જે પેટ્રોલ ડીઝલ સીએનજી વગર દોડ્યા જ કરે છે, ચોવીસે કલાક દોડ્યા કરે છે એક્સપ્રેસ હાઈવે પર? બોલો મિત્રો, ખબર છે કયું વાહન છે? એક વ્હીલ વાળું વાહન પેટ્રોલ ડીઝલ સીએનજી વગર એક્સપ્રેસ હાઈવે પર દોડ્યા કરે છે. એવું પ્રોફેસરનો પ્રશ્ન દાદાએ પૂછ્યો. તમને ખબર છે આ જવાબ આનો? નથી. તો પ્રોફેસરે તો ગૂગલ શોધી કાઢ્યું, બધું બધું તમે જોયા તો એઆઈમાં જતા રહ્યા. પ્રોફેસર જવાબ ના મળ્યો કે દાદા લો હજાર રૂપિયા, હું હારી ગયો. દાદા કે સાહેબ પૂછો પ્રશ્ન તમે. એટલે કે પ્રોફેસર કે દાદા તમે જે પ્રશ્ન પૂછો એનો જવાબ મને આપો. દાદા કે મને નથી આવડતો, લો પાંચસો રૂપિયા. એટલે મિત્રો અહીંયા સૂઝની વાત છે, બુદ્ધિની વાત છે. લાઇબ્રેરી સાયન્સમાં તમે આવશો તો લાઇબ્રેરી સાયન્સમાં એટલી બધી સરસ કારકિર્દી બનશે ગુજરાત વિદ્યાપીઠમાં. અને ગુજરાત વિદ્યાપીઠમાં આવ્યા પછી તમને એમ થશે કે નહીં તો આવી મોટી સંસ્થામાં અમે આવ્યા છીએ, ઇન્ટરનેશનલ કક્ષાની સંસ્થા, તમારું પ્લેસમેન્ટ પણ સરસ થઈ જાય છે. અમારા વિદ્યાર્થીઓ વર્ષે દસ બાર પંદર જે બહાર પડે છે લગભગ સો ટકા પ્લેસમેન્ટ થઈ જાય છે, બધાને નોકરી મળી જાય છે. Even self finance college, government college, બધી જ કોલેજમાં એમનો મેળ પડી જાય છે. મિત્રો આત્મબળ જગાડવું, તમે જ્યારે પોતાનું આત્મબળ જગાડો, એક જંગલમાં એક કૂતરો ભૂલો પડી ગયો. હવે ભૂલો પડી ગયો એટલે ટેન્શનમાં આવી ગયો, દોડતો તો ફરતો તો કૂતરો ટેન્શનમાં બહુ હતો. એને વિચાર્યું કે હવે આમાંથી જંગલમાંથી બહાર નીકળવું કેવી રીતે. એ જ દરમિયાન થોડી વારમાં એક સિંહ આવ્યો, જંગલનો રાજા. સિંહને જોઈને કૂતરો ગભરાઈ ગયો, ફફડી ગયો, શું કરવું હવે? પણ કૂતરાએ પોતાનું આત્મબળ જગાડી દીધું અને સિંહ સામે દેખાયો. નજીકમાં એક હડ્ડી પડી હતી, હાડકું પડ્યું હતું. કૂતરાએ હાડકું લીધું અને ફરી ગયો, સિંહની વિરુદ્ધ સાઈડમાં ફરી ગયો અને હાડકું ચૂસવા માંડ્યો. અને પેલો કૂતરો સિંહ જેમ નજીક આવ્યો, કૂતરો બબડવા માંડ્યો, સિંહને સંભળાય એ રીતે બોલવા માંડ્યો, આ સિંહને હું ખાઈ રહ્યો છું જેનું હાડકું એ સિંહમાં બહુ મજા ના આવી, પણ જો જંગલનો કોઈ તગડો સિંહ મળી ગયો હોત તો એને ખાવાની મજા આવત. એટલે સિંહ વિચારમાં પડી ગયો કે આવું તો કયું પ્રાણી આવ્યું છે કે જે મને ખાવાની વાત કરે છે. એટલે સિંહ આ કૂતરાની વાત સાંભળીને ભાગી ગયો અને એ જંગલ તરફ દોડ્યો. એટલી વારમાં ઉપર બેઠા હતા આપણા પૂર્વજ એટલે વાંદરો. એટલે એણે વિચાર કર્યો કે આ કૂતરાએ સિંહને બનાવ્યો, એટલે એ ચમચાગીરી કરવા દોડ્યો પાછળ. વાંદરા વાંદરો સિંહની પાછળ દોડ્યો અને સિંહને કંઈ કહ્યું, અરે રાજા સાહેબ તમે કેમ ગભરાઈ ગયા? કે કેમ? કે આ તો ગામડાનું કૂતરું છે, અહીંયા ભૂલું પડ્યું છે અને તમે કેમ ડરી ગયા નથી?
તો સિંહ તો પાછો આવ્યો, બગડો સિંહ અને પાછો આવ્યો અને નજીક આવવા માંડ્યા. વાંદરો અને સિંહ જ્યાં નજીક આવવા માંડ્યા ત્યાં પાછો સિંહ, અરે પેલો કૂતરો હતો એ ગભરાઈ ગયો કે હવે તો આપણું આવી બન્યું. પણ કૂતરાએ પોતાનું આત્મબળ જગાડ્યું. બરાબર મિત્રો સાંભળજો, આત્મબળ કેવી રીતે જાગી જાય. કૂતરાએ આત્મબળ જગાડ્યું, પાછો ફરીને બેસી ગયો અને પેલી હડ્ડી ચૂસવા માંડ્યો. અને જેમ સિંહ અને કૂતરો નજીક આવ્યા એમ પાછો કૂતરો બબડવા માંડ્યો અને એ કહેવા માંડ્યો કે પેલા વાંદરાને ક્યારનો સિંહને લેવા મોકલ્યો છે, પણ વાંદરો પણ ના આવ્યો અને સિંહ પણ ના આવ્યો. તો કૂતરો અને સિંહ બંને ભાગી ગયા. અરે વાંદરો અને સિંહ બંને જંગલમાં ભાગી ગયા. તો મિત્રો આ છે આત્મબળ જગાડવાની વાત. જો તમે આત્મબળ જગાડશો, તમે જો લાઇબ્રેરી સાયન્સમાં ગુજરાત વિદ્યાપીઠમાં આવશો તો તમારું આત્મબળ જોરદાર જાગશે, તમને સ્માર્ટ સેલરી મળશે, ખૂબ સારો એવો પગાર મળશે. એના માટે મારા યુટ્યુબ ચેનલ ઉપર જશો, Doctor Prayatkar Kanadiya એ ચેનલ પર તમે જોશો તો ખૂબ મજા આવશે. તમને એક ટૂચકું કહીશ એટલે થોડીક મજા આવશે, પછી મારી વાત પૂરી કરીશ. નવા જમાનાની અને જૂના જમાનાની વાત વાત કરીશ. તમે વાંદરા અને ફેરિયાવાળી વાત સાંભળી છે? પેલો ફેરિયો પેલા વાંદરા ઉપર ચડી જાય તો એની નવી એડિશન એક આવી છે, ફેરિયો અને વાંદરો. એ જ રીતે વર્ષો પછી, ચાલીસેક વર્ષ, ત્રીસ ચાલીસ વર્ષ પછી પાછો એ જ જંગલમાં એ ફેરિયો આવ્યો. ઉપર વાંદરાઓ બેઠા હતા, ફેરિયો ઊંઘી ગયો અને વાંદરાઓ આવ્યા અને પેલું ટોપલું, એનું પોટલું હતું એ છોડીને ટોપીઓ પહેરીને ઉપર ચડી ગયા. ફેરિયો જાગી ગયો. એટલે ફેરિયાએ વિચાર કર્યું કે મને જે આગળની જૂની વાત યાદ આવી ગઈ, એટલે ફેરિયાએ એક ટોપી પહેરી પાછી નીચે કાઢી અને ફેંકી. તો પેલા જે ઉપર વાંદરાઓ હતા એ જોતા હતા, પણ એમને કંઈ એક્શન કરી નહીં, કોઈ રિએક્શન આપ્યું નહીં એણે, વાંદરાઓએ કોઈએ. એટલે ફેરિયો વિચારમાં પડી ગયો. ત્યાંથી એક થોડોક વૃદ્ધ લાગતો વાંદરો બોલ્યો, ભાઈ કે તને તારા પપ્પાએ શીખવાડ્યું હશે, અમને મારા પપ્પાએ નહીં શીખવાડ્યું હોય? મિત્રો એટલે આ સાંભળો કે ફેરિયો છે એ એમ સમજતો હતો કે હું મારા પપ્પાએ ફેરિયાને એના પપ્પાએ કીધેલું અને એ હું વાત કરીશ તો એવી જ એક્શન કરીશ તો ટોપીઓ પાછી મળી જશે, પણ ના મળી. તો મિત્રો આ નવી જનરેશન એવી છે કે જે જૂની જનરેશન સાથે મેચ કરે છે અને પોતે આગળ આવતા હોય છે. મિત્રો આપ સૌ લાઇબ્રેરી સાયન્સમાં આવો, ત્યાં ભણો અને ખૂબ તમારી કારકિર્દી કરો. Thank you very much. Thank you.
Thank you, Doctor Kanadiya.